નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે 18 મહિનાનું બાકી DA Arrears જાહેર, જાણો તમારા ખાતામાં કેટલું આવ્યું. તો મિત્રો, સરકારી કર્મચારીઓ અને પેન્શનરોનું જે કોરોના સમયગાળાનું બાકી 18 મહિનાનો ડીએ જાહેર થતાં પેન્શનરો અને કર્મચારીઓમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, 18 મહિનાનું બાકી DA Arrears જાહેર, જાણો તમારા ખાતામાં કેટલું આવ્યું. તો મિત્રો, આઠમું પગાર પંચ લાગુ થશે તો તેની સાથે 18 મહિનાનું બાકી DA Arrears કેવી રીતે ચૂકવવામાં આવશે તેની તમામ વાત આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો મિત્રો, આ વિડીયો અંત સુધી જોવા નમ્ર વિનંતી. તો મિત્રો, ગયા પગાર પંચમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને તેમના પગારમાં સારો વધારો મળ્યો હતો અને આઠમો કમિશનના અમલીકરણ સાથે તેઓ ફરીથી તેમના પગારમાં સારા વધારાની અપેક્ષા રાખી રહ્યા છે. અને મિત્રો, જો દેશભરના કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે આઠમા પગાર પંચમાં પગાર વધારા અંગે અપડેટ શું છે. ગયા પગાર પંચમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને તેમના પગારમાં સારો વધારો મળ્યો હતો અને આઠમા કમિશનના અમલીકરણ સાથે તેઓ ફરીથી તેમના પગારમાં સારા વધારાની અપેક્ષા રાખી રહ્યા છે. અમલીકરણ પછી આઠમા પગાર પંચનો લાભ 36 લાખથી વધુ કેન્દ્ર સરકારના નાગરિક કર્મચારીઓ અને પેન્શનરો, પારિવારિક પેન્શનરોને મળશે. અને મિત્રો, હવે જાણીશું કે કર્મચારીઓ અને પેન્શનરોની ડીએ અંગે શું માંગ છે. તો મિત્રો, National Council Joint Consultative Machinery જીસીએમની standing કમિટીની 63મી બેઠક 23 એપ્રિલ 2025ના રોજ યોજાઈ હતી. બેઠકમાં એનસીજીસીએમના કર્મચારી પક્ષે સરકારી કર્મચારીઓને 18 મહિનાના ડીએડીઆર બાકી રકમ પુનઃસ્થાપિત કરવાની માંગ કરી હતી, જે કોવિડ-19 સમયગાળા દરમિયાન બંધ કરવામાં આવી હતી. એનસીજીસીએમના કર્મચારીઓના હિતોને લાગતા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. સરકારે આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી છે, પરંતુ કર્મચારી પક્ષે કહ્યું કે આઠમા પગાર પંચની રચના અને ટીઓઆરના આદેશની રાહ જોઈ રહ્યા છે.
એનસીજીસીએમના કર્મચારી પક્ષે સરકારી કર્મચારીઓના 18 મહિનાના DA DR બાકી રકમ પુનઃસ્થાપિત કરવાની માંગને પુનરાવર્તિત કરી છે, જે કોવિડ-19 સમયગાળા દરમિયાન રોકી દેવામાં આવી હતી. અને મિત્રો, ત્યારબાદ જોઈએ તો વિભાગે જણાવ્યું હતું કે 2020માં રોગચાળાની પ્રતિકૂળ નાણાકીય અસર અને સરકાર દ્વારા લેવામાં આવેલા નાણાકીય કલ્યાણ પગલાંની અસર નાણાકીય વર્ષ 2020-21 પછી પણ પડી હતી. તેથી DA ડીઆરના બાકી ચૂકવવાનું શક્ય માનવામાં આવ્યું ન હતું. હવે જોઈશું કે આઠમા પગાર પંચના કર્મચારીઓના પગારમાં વધારો. તો મિત્રો, પગાર પંચથી કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે સારો વધારો થઈ શકે છે. આઠમા સીપીસી હેઠળ ફિટમેન્ટ ફેક્ટર 2.28 અને 2.86ની રેન્જમાં રહેવાની અપેક્ષા છે. આનાથી મૂળ પગારમાં 40-50 ટકાનો વધારો થઈ શકે છે. મીડિયા રિપોર્ટ અનુસાર ફિટમેન્ટ ફેક્ટર 2.28 અને 2.86ની વચ્ચે હોય તો મૂળ પગાર 46,600 રૂપિયાથી વધીને 57,200 રૂપિયા થઈ શકે છે.